તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર મિત્રો. તો તમે જોઈ શકો છો કે મારા હાથમાં એક 10ની એક નવી ફ્રેશ not છે મિત્રો. તો તમે ધ્યાનથી પહેલાં જોઈ લો, પછી હું તમને સવાલ કરું. જોઈ શકો છો મિત્રો. તો આ નોટની અંદર તમારે જવાબ આપવાનો છે કે આ નોટની અંદર 10 રૂપિયા કેટલી વાર છે? ધ્યાનથી તમે જોઈ લો અને પછી કોમેન્ટ કરો કે કેટલી વખત આના અંદર 10 રૂપિયા લખેલા છે બંને સાઈડમાં. તમારી જોડે પણ નોટ હશે તો તમે જોઈ શકો છો કે કેટલી વાર 10 રૂપિયા આની અંદર લખેલા છે. જોઈએ કે કોણ સાચો જવાબ આનો આપી શકે છે. 99% લોકો ખોટો જવાબ જ આપશે આનો. તો ફટાફટ કોમેન્ટ કરો અને કહી દો કે કેટલી વખત 10 રૂપિયા લખેલા છે.